સિહોર નગરસેવક દીપસિંહભાઈ રાઠોડ દ્વારા સિંધી કેમ્પ ખાતે પાણીના લાઇનની કનેક્શન અંગે ઇન્ચાર્જ ચીફ ઓફિસરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
આને અત્યારે કાપી નાખ. હે, એનું ક્યાં છે? હાલવા જતા ભાઈ. એટલા દીધી વહીવટ અહીંયા રોકે, સમજ્યા? લગભગ આ વહીવટ ખોટો વહીવટ.
ઓકે.
આજે સિહોર નગરપાલિકા દ્વારા કેટલાક ચોક્કસ રાજકીય માણસોના ઇશારાથી અને સત્તામાં ભારતીય જનતા પાર્ટી આવ્યો એટલે આ પુત્રના પગ પારણામાં અને પત્નીના પગ વહુના પગ બારણામાં એવો આ ગેરવહીવટનો નમૂનો છે કે 50 લાખ લીટરની લાઈન છે, એ લાઈનની અંદર ડાયરેક્ટ એકનું કનેક્શન લઈ અને આ વિસ્તારના અનેક લોકોને પાણીથી વંચિત રાખવાનો આ મોટામાં મોટો ષડયંત્ર અને કારસો રચાણો છે. એની સામે અમે કહીએ છીએ કે વોર્ડ નંબર 5ના Vrindavan society, Kailashnagar, Sijinagar, Shivshakti society, Punitnagar અને વૃંદાવન, ગૌતમેશ્વર સ્વરૂપભારતી, અલકાપુરી અને માધવ એક સુધીના વિસ્તારોને પાણીની મોટી હાડમારી થાય. તદુપરાંત કોમલરાજનું મેદાન, મારુતિનગર વગેરે વિસ્તારોના પાણીના ફોર્સને સાથે મોટા ચેડા કરવામાં આવી રહ્યા હોય એવું સ્પષ્ટપણે લાગે છે. અને આવતા દિવસોમાં અમે ચીફ ઓફિસરને લેખિતમાં આપીએ છીએ કે કેટલાક ભારતીય જનતા પાર્ટીના સત્તામાં 2 દિવસથી આવી અને આ નગરની મિલકતો લૂંટાવાનો જે વરવો પ્રયાસ અહીંયા જોઈ રહ્યા છીએ આપણે, જે મતનું રાજકારણ ખેલી અને પાણીનો વેડફાટ કરવા માટે જે લોકો માંગે એમ ચોક્કસ વ્યક્તિને એકનું કનેક્શન મોટી લાઈનમાંથી આપવામાં આવ્યું છે અને 50 લાખની જે જોઈન્ટ આપવામાં આવ્યું છે. તો અમારું કહેવાનું એમ છે કે શિહોરના કેટલાય વિસ્તાર પાણીથી વંચિત છે, 10-10 દિવસે પાણી આવે છે, ફોર્સથી પાણી નથી આવતું. તો આ એક વિસ્તાર માટે 15 દિવસથી નગરપાલિકા મથે છે. આ એવા રાજકીય વગ ધરાવતા કોણ માથાભારે તત્વો છે કે જેણે આ અપકૃત્ય આચર્યું છે? પાણી પુરવઠાના વર્ગ 1ના સક્ષમ અધિકારીની મંજૂરી લેવી જોઈએ, નગરપાલિકાના જનરલ બોર્ડમાંની ચર્ચા કરવી જોઈએ. સીધા ચૂંટાયેલા પ્રતિનિધિના સગાવાલા આવી અને અહીંયા જોઈન્ટ ખોદાવીને નગરપાલિકા આગળ કામ કરાવી રહી છે. નગરપાલિકા માટે અને નગરપાલિકાના વહીવટ માટે એક મોટો પડકાર છે કે આ રીતે જો સિહોર નગરપાલિકાનો વહીવટ ચાલશે તો આ શહેરના નાગરિકો પોતાની આવશ્યક સેવાથી વંચિત રહેશે એવું સ્પષ્ટપણે આ દ્રશ્યો જોઈને આપણને લાગે છે. તો અમે કલેક્ટરશ્રીને અને નિયામકશ્રીને પણ જાણ કરીએ છીએ કે તમે ગેરકાયદેસર વહીવટ જે બહુમતીથી અને અહીંયા બેસેલા કેટલાક મતોનું રાજકારણ રમી અને જો આવા અપકૃત્ય ચાલુ રાખશો તો અમે આવતા દિવસોમાં કોર્ટ કાર્યવાહી કરશું અને જવાબદાર તમામ અધિકારી સાથે છેડા કરશું. કારણ કે જળ એ જીવન છે અને જળની કોઈ પણ સમસ્યા કે એની સાથે કોઈ પણ જાતના છેડા કરવા એ સમાજ વિરોધી પ્રવૃત્તિનો પણ આમાં પગલાં લઈ શકાય છે, જેને કહેવાય છે Prevention Anti Social Activities under section 1984, 1984નો સમાજ વિરોધી પ્રવૃત્તિ ધારો આ કામમાં લાગે છે. એમ હું સ્પષ્ટ પ્રમાણે ભાવનગર સિહોરના નાયબ કલેક્ટરને જાણ કરું છું, શંખનાદના મીડિયા દ્વારા કલેક્ટર શ્રી ભાવનગરને જાણ કરું છું અને કમિશનરશ્રીને જાણ કરું છું કે આ કાર્ય તાત્કાલિક અસરથી અટકાવો અને લોકોને ન્યાય અપાવો. જો લોકોને ન્યાય અપાવવામાં વિલંબ થશે તો આવતા દિવસોમાં સિહોરમાં પ્રજાનો આક્રોશ ફાટી નીકળશે. વંદે માતરમ, ભારત માતા કી જય.
ઓકે.
સિહોર શહેરમાં પાણીની કાયમી પરિસ્થિતિ સર્જાણી હોય, 8-10 દિવસે પાણી મળતું હોય અને સિહોર નગરપાલિકા રાજકીય ઇશારાથી કેટલાક ચોક્કસ વિસ્તારમાં 50 લાખ લીટરના ટાંકામાંથી નવા જોઈન્ટો જે આપી રહ્યા છે, જે ગેરકાયદેસર છે, પાણી પુરવઠાના તમામ નિયમોની વિરુદ્ધ છે. વર્ગ 1ના સક્ષમ અધિકારીની મંજૂરી લઈ અને લાઈનો સાથે ચેડા કરવા જોઈએ અને જનરલ સભાની અંદર નિર્ણય કરી, ચર્ચા કરી, પોલિસી મેટર હોય ચર્ચા કરીને પછી કરવું જોઈએ. એના બદલે સીધા જોઈન્ટ કેટલાક રાજકીય માણસોના ઈશારાથી આપવામાં આવતા હોય, જેની કારમી અસર સિહોર શહેરના તમામ વિસ્તાર પર પડશે. અને આવતા દિવસોમાં જો આવી રાજકીય વહીવટ ચાલવા મળશે તો પાણી માટે સિહોરના બહેનોને બેડા લઈને ગામમાં નીકળવું પડશે એવી પરિસ્થિતિ થવાની સંપૂર્ણ શક્યતા હોય. એના વિરોધમાં અમે સિહોર નગરપાલિકાને આવેદનપત્ર આપીએ છીએ કે અત્યારે અમારા ધ્યાનમાં સિંધી કેમ્પમાં એવું છે કે જ્યાં જોઈન્ટ અપાય છે રાજકીય માણસોના ચોક્કસ ઈશારાથી આવું કૃત્ય આચરી રહ્યા હોય, જે તાત્કાલિક અસરથી બંધ કરવું ન્યાયના હિતમાં હોય. આ બંધ નહીં કરવામાં આવે તો આવતા દિવસોમાં અમે ઉચ્ચ અદાલતમાં પણ આ અપકૃત્યને પડકારશું, જેની ગંભીર નોંધ લેવી. વંદે માતરમ, ભારત માતા કી જય.